ચુમાડી જીમાડી સવાર બાર ના યસ બાર સારી ના સવાર આગળ ચલો આમ જીવા બાર ચાલે અચ્છા એ દે ફૂલ તોરા હા નઈ ખાઈ સાકડી નઈ ખાઈ લો ફૂલ તોરા ઓય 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 অতবার ভালো লাগে বলকে বল সবাই দেখার জায়গায় দেখ তাহলে সবই এক একটা একটা ছোট না ও ইয়া না না চলে যা চলে যা আয় মেলচা